ગુડ મોર્નિંગ, સવારના વાગ્યા છે છ. આજે હું થોડીક મોડી ઉઠી હતી. ઉઠીને જોયું તા તો વા કાલ કરતાં પણ વધારે વાવાઝોડું અને ઝરમર વરસાદ હતો. જોયું તો તો કાળાભાઈ જાગી ગયા હતા. પાળેલો નથી પણ ઠંડીને લીધે બેસવા દીધો હતો. માથે ઓઢ્યું છે કારણ કે દાદાજી આવ્યા છે. ઘણાયને એવું થાય, ઘણાયને એવું કહેવાનું થતું હોય કે અમથી તો મોડર્ન થઈને ફરતી હોય અને અત્યારે દેખાડો કરે છે, પણ એવું ન હોય. દુનિયા સામે ગમે એટલા મોડર્ન થઈએ પણ જ્યાં મર્યાદા રાખવાની હોય ત્યાં તો મર્યાદા રાખવી જ જોઈએ, એ ભૂલવું ન જોઈએ. બપોરે કામકાજ પતાવી અને નાહી ધોઈને તૈયાર થઈ ગઈ હતી તો એમ થયું કે લાવને થોડીક વાર બેનના ઘરે આંટો મારતી આવું. એને પણ કાંઈ કામકાજ હોય તો રૂબરૂ વાત થઈ જાય, મારે પણ કાંઈ કામકાજ હોય તો રૂબરૂ વાત થઈ જાય. પછી જ્યારે જોબ ચાલુ થઈ જશે ત્યારે તો પછી બે બહેનોને મળવું હોય તો બે ત્રણ દિવસે વારો આવે છે. અને વરસાદ છત્ર હતો એટલે છત્રી લઈને જવું પડ્યું, કારણ કે ઝરમર ઝરમર વરસાદ આવતો હતો, એટલે છત્રીનો સહારો લઈ અને હું તો જવા નીકળી ગઈ હતી. આમ થોડુંક એવું લાગતું હતું કે જાણે બહાર ફરવા જાઉં છું, કારણ કે આ સતત આટલા દિવસથી ઘરમાં ને ઘરમાં રહીને કોરોના વખતનો કાળ યાદ આવી ગયો કે કોરોનામાં આમ જ ઘરમાં ને ઘરમાં પડ્યા રહેવું પડતું હતું. ન કોઈ આપણા ઘરે આવે, ન આપણે કોઈના ઘરે જઈએ. ને રસ્તામાં વળી એક માસી મળી ગયા. લેડીઝને કેવું હોય કે બે ડગલા હાલે ને એટલે પાડોશી બાર ડોકું કાઢ્યું જ હોય અને એની યાર વાતું ચાલુ થઈ જ જાય. એટલે અહીંયા હું તે માસી યાર વાતું ચાલુ થઈ ગઈ કે આ જો ને પાંચ દિવસની રજા હતી, ઘરમાં ને ઘરમાં દિવસો કાઢવા પડ્યા, રજા મળી પણ કાંઈ અર્થ નહીં, આ બધી દુખડા ગાયા. અને પછી સ્ત્રીઓનું કેવું હોય કે એકબીજાને મળે ને એટલે અમે આજે આ બનાવ્યું હતું, આજે આમ કર્યું ને એવું મોટા ભાગની વાતો કરી નાખે અને મન હળવું કરીને ખંખેરીને આગળ નીકળી જાય. અહીંયા હું મારી બેનના ઘરે જાઉં ને ત્યારે અમે ભેગા મળીએ એટલે હસી મજાકની વાતો ચાલુ હોય બે બહેનોની. અને મારી મોટી બેન છે એ પણ મારી બેસ્ટ ફ્રેન્ડ છે. હું કંઈ પણ હોય તો એની આગળ હું શેર કરું છું ને એ મારી સલાહકાર એ કહે તો એ છે ને બધું એ જ છે. એટલે મોટી બેનના ઘરે હું લગભગ અવારનવાર જયા જ કરું છું. કાંઈ પણ કામ હોય એટલે આ ત્યાં ઉપડી સલાહ લઈને એ ઘરે. અને ઘરે જઈને જોયું તો મેં એક કોથમીર જે તોડેલી હતી એનું મૂળિયું વધ્યું હતું, એ એક્સપેરિમેન્ટ માટે વાવ્યું કે એમાં પાછી કોથમીર ઉગે છે કે નહીં, તો ખરેખર એમાં પાછી કોથમીર ઉગી છે. અને આ મારી ટમેટી જેને તમે બધા ઓળખો જ છો કે રોજ જોઉં છું ફૂલ આવે છે કેટલા બધા, પણ હજી ટમેટા આવતા નથી. હું તો રાહ જોઈ જોઈને થાકી. દસના કિલો થશે ત્યારે આવી જ જવાના છે. અંદર જઈ અને પાછું મોઢું ચડાવીને સાહેબની બાજુમાં બેઠી એટલે એને ખબર પડી ગઈ કે આને કંટાળો આવે. મને કે આંટો મારીએ. મેં કીધું આંટો તો હું મારીને આવી. તો કે ગાર્ડનમાં આંટો મારીએ. મેં ગાર્ડનમાં આંટો મારી લીધો.
તો મને કે કાળાને રમાડ, કાળો આજ આવ્યો નથી, તો કરવું હું હવે મારે? તો મને કે હવે તો રસોઈ કરી નાખ, બીજું શું. એટલે પાછો મોટો નિસાસો નાખી અને એમ થયું કે હા, હવે રસોઈ કરી નાખું, બીજું તો કંઈ યાદ નથી આવતું. એટલે મેં મારું રૂટીન કામ ચાલુ કરી દીધું. અમારે આ સાતમ આઠમની પાંચ દિવસની રજા હતી. બધાએ ઘણા બધા પ્લાન કરેલા હતા કે આમ ફરવા જવું છે ને આમ કરવાનું છે ને આમ કરશું, પણ એ બધાના બધા પ્લાન છે એ પાણી ફરી વળ્યા છે. જેમ અમદાવાદ ને રાજકોટમાં પાણી ફરી વળ્યા છે, એમ અમારા બધા પ્લાનમાં પણ પાણી ફરી વળ્યું હતું. પાંચ દિવસ ટાઢોળું અને વરસાદના કારણે ઘરની બહાર પણ નીકળવું ગમતું નહોતું. અને પાંચ દિવસની રજા છે એ એમ જ હતું કે કેમ વહી જાય એ ખબર નહીં પડે. પણ આ પાંચ દિવસ તો કાઢવા થોડાક અઘરા લાગ્યા હતા. ઓલું હું સતત આખો દિવસ જોબ ને કામ ને આન તે હોય એટલે બધું ટાઈમ નીકળી જાય, પણ કંટાળો આવે એકલા ઘરે ઘરે. એટલે સાંજે થોડોક વરસાદ ને નહોતું તો સાહેબને કીધું હાલો થોડોક આંટો મારતા આવીએ ને થોડુંક બજારમાં કામ પતાવતા આવીએ, એ બહાને આંટો મરાઈ જશે. વાતાવરણ બહુ જ સરસ હતું. અને આ છે અમરા અમારું અમરેલી શહેર, જે આ આ રોડને લગભગ અમરેલીના હશે એને બધાને ખબર જ હશે કે આ કયો રોડ છે. પણ આ આ અમારું અમરેલી શહેરનું સર્કલ છે. અહીંયા સર્કલની સામે જ જન્માષ્ટમી મહોત્સવ માટે એક પંડાલ બનાવ્યો છે, જ્યાં કાનુડાના દર્શન તમને થતા હશે. વિચાર્યું છે કે વળતા અહીં થઈને જાશું. અને આ છે અમારો અમરેલીનો રસ્તો છે, જે અહીંયા સુધી તો તમને એમ થશે કે ના સરસ છે અમરેલી, સારું દેખાય છે, અત્યારે વરસાદ છે તો એ બધું સરસ છે. પણ જેમ જેમ અહીંથી આગળ જાશું એમ તમને અમરેલીના રસ્તાઓની ખબર પડશે, કારણ કે દરેક શહેરોમાં એક જ સમસ્યા હોય ચોમાસું હોય ત્યારે, કે રસ્તામાં પાણી ભરાઈ ગયા છે અને ખાડા છે ને. એટલે અહીંયા પણ એ જ પ્રશ્ન હોય છે ચોમાસામાં. રાજમહેલ દેખાય છે પાછળ, અને તમને એમ થશે કે આને રોડ ઉપર એ હક નથી લાગતું, પણ હા, મારું કંઈ નક્કી ન હોય, હું તો રોડ ઉપર વીડિયો બનાવતી હોઉં. આ જો પાણી કેટલા છે અમરેલીમાં, નહીં તો વરસાદ નામે વસ્તુ નથી, ઝીણા ઝીણા ઝરમર છાંટા જ આવ્યા છે, તોય ખાડા ને બધું એટલું ભરાઈ ગયું છે ને કે કોઈ એની કોઈ વાત નથી. ગાડી હકાવી તો બહુ અઘરી થઈ જાય છે. હું એટલે જ કોઈ દી એકલી સ્કૂટી લઈને જાઉં નહીં વરસાદ ચોમાસાનું હોય ત્યારે, કારણ કે ખાડા જેટલા હોય ને કે ગાડી ચલાવવી, નીચે જોવું ખાડામાં કે ઉપર જોવું, એવું બધું થાય છે. એટલે અહીંયા અમે આ અમરેલીના સિવિલ રોડ પર નીકળ્યા છીએ ત્યાંથી બસ સ્ટેન્ડ તરફ જવા. અને આ અમારા અમરેલીનું સુપ્રસિદ્ધ બસ સ્ટેન્ડ છે કે જેમાં યાત્રીઓને ગારામાં ને પાણીમાં હાલવું પડે તો કાંઈ વાંધો નહીં કે બસ તો એવું તો હાલે, પણ ખાવા પીવામાં ક્યાંય મુસાફરોને તકલીફ ન પડે એટલે બસ સ્ટેન્ડ હજી બન્યું નથી, પણ બસ સ્ટેન્ડની બહાર આવી બધી દુકાનો બહુ સરસ સરસ બની ગઈ છે ખાવા પીવાની. ચાય સૂટા બારને એવી કેટલી બની છે સરસ મજાની. અને એમ કે ખાડામાં ભલે તમે હાલો, બસ ભલે ખાડામાં હાલે, મુસાફરો ભલે ખાડામાં એને હાલવું પડે ગારામાં ને પાણીમાં, પણ ખાવા પીવાની વસ્તુની દુકાનો તો સરસ મજાની થઈ જ જવી જોઈએ. એટલે બસ સ્ટેન્ડનો હજી કાંઈ અતો પતો લાગતો નથી, પણ બહારની બાજુ સરસ મજાનું આ બધી દુકાનો ને બધું બની ગયું છે, જેને તમે નજારો જોઈ શકશો. પણ જ્યારે આ બધું કમ્પ્લીટ થઈ જશે, બસ સ્ટેન્ડ ને આ બધું દુકાનો ને બધું, ત્યારે સરસ મજાનું લાગશે અમરેલી. અને ત્યારે આમ કંઈક અલગ જ દેખાશે, થોડુંક આમ ફીલ થશે કે ના ના અમરેલીમાં કંઈક છે ખરું એમ. એટલે અહીંયા નવી નવી દુકાનો છે એનું ઓપનિંગ થયા. બેનના ઘરેથી લાડવા આવ્યા હતા તો સાહેબને ઘડીક હેરાન કર્યા કે આમાં શું છે એ નહીં કહું ને નહીં દઉં ને, પછી એને ખાવા દીધા એમ તો મેં. પછી મેં મારા માટે થોડીક રીલ બનાવી. મારા એક સંબંધીએ મને એમ પૂછ્યું હતું કે તમને આવો બધો ટાઈમ ક્યારે મળે? તો એમના જવાબ રૂપે એટલું જ કહેવા માંગીશ કે જ્યારે આપણને કોઈ કામ મનપસંદ હોય, ગમતું હોય, ત્યારે આપણને રાતે બે વાગે જો ઉઠીને કામ કરવાનું કહીને તો આપણે ખુશી ખુશી એ કામ કરતા જ હોઈએ છીએ. અને એ તો મને ખબર જ છે કે સગા સંબંધીઓ પાસેથી આપણને લાઈક તો નથી મળતી, પણ કોમેન્ટ અને શેર.